ભાખરીયો સોમવાર. મિત્રો, તમને શ્રાવણ મહિનાની વ્રત કથાઓ સાંભળવી હોય તો મારા ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હર હર મહાદેવ. ભાખરીયો સોમવાર. આ વ્રત શ્રાવણ માસના પહેલા સોમવારથી શરૂ કરવામાં આવે છે અને 3.5 માસ સુધી વિધિપૂર્વક આ વ્રત કરવું. દર સોમવારે મહાદેવજીની એકી સંખ્યામાં એટલે કે 3, 5 કે 7 એમ બીલીપત્ર ચડાવવા અને શ્રદ્ધાપૂર્વક ભક્તિ કરવી. તે દિવસે મહાદેવજીને ભાખરીનો નૈવેદ્ય ધરાવવામાં આવે છે, ઉપવાસ કરવામાં આવે છે અને ભાખરીનું લાડુ બનાવીને એકટાણું કરવામાં આવે છે. એક ગામ હતું. આ ગામમાં રામ શર્મા નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. તે મંગલાગૌરી નામની તેની પત્ની હતી. રામ શર્મા બ્રાહ્મણ ઘણો દયાળુ, વિદ્વાન અને પરોપકારી હતો. તેની પત્ની પણ સુશીલ અને સદાચારી હતી. પોતાના પતિની ખૂબ જ સેવા કરતી હતી. પતિ જે કંઈ ભિક્ષા લાવી માંગતો હતો તેમાંથી તે થોડું ઘણું દાન કરતી. તેઓ હંમેશા એકાદા ભૂખ્યા માણસને જમાડીને જ જમતા. ઘણીવાર તો આ બંને પતિ પત્ની ભૂખ્યા રહેવું પડતું. બંને જણા પોતાની દરિદ્રતાથી ખૂબ જ કંટાળી ગયા હતા, પણ કરવું શું? એક દિવસની વાત છે. એ દિવસે બ્રાહ્મણ કાંઈ જ ભિક્ષા મળી નહીં એટલે બ્રાહ્મણ અને બ્રાહ્મણી બંને મૂંઝાયા કે આજે ખાવું શું અને ભૂખ્યાને માણસને ખવડાવવું શું? આખરે ખૂબ જ વિચાર કરી તેઓ મહાદેવજીની આરાધના કરવાનું વિચારી લીધું. બ્રાહ્મણે મહાદેવજીની આરાધના શરૂ કરી. થોડા દિવસ થયા કે મહાદેવજી તેમને ત્યાં સંન્યાસીનો વેશ લઈ આવ્યા હતા અને બ્રાહ્મણ સામે પોતાનું ભિક્ષાપાત્ર ધરી ઊભા રહ્યા. બ્રાહ્મણ થોડો ખચકાયો. તેની પાસે આપવા જેવું કાંઈ જ હતું નહીં. એ બિચારો શું આપે? એ સંન્યાસીના પગે પડ્યો અને પોતાની ગરીબાઈની વાત કરતાં કરતાં તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. એટલે પેલા સંન્યાસીએ તેને આશ્વાસન આપતાં કહ્યું. તું ઉપાધિઓથી નિરાશ થઈશ નહીં. તારું દુઃખનું કારણ તારા ગયા ભવના કર્મ છે. તું વિધિપૂર્વક ભાખરિયા સોમવારનું વ્રત કરીશ, જેથી તું અઢળક લક્ષ્મી મેળવીશ. ભગવાન સદાશિવ તારા ઉપર પ્રસન્ન રહેશે. પાંડવો જ્યારે દુઃખી અવસ્થામાં ગુપ્તવાસ ભોગવી રહ્યા હતા ત્યારે યુધિષ્ઠિરે આ વ્રત કર્યું હતું, જેના પ્રતાપે તેઓ યુદ્ધમાં વિજય થયા હતા અને ગયેલી સમૃદ્ધિ એને પાછી મળી હતી. મહારાજ, આ વ્રત કઈ રીતે થાય તે મને કહો. સંન્યાસી બોલ્યા, હે મહારાજ, આ વ્રત શ્રાવણ માસના પહેલા સોમવારથી શરૂ કરવું. 3.5 માસ સુધી વિધિપૂર્વક આ વ્રત કરવું. દરેક સોમવારે વહેલા ઉઠી નાહી ધોઈને મહાદેવજીનો દીવો કરવો. પછી મહાદેવજીના મંદિરે જઈ મહાદેવજીનું પૂજન કરવું. 3, 5 કે 7 બીલીપત્ર ચડાવવા. ભાખરિયા સોમવારની વાર્તા સાંભળવી. પછી એકટાણું કરવું. દરેક સોમવારે 5 ભાખરીઓ બનાવવી. તેમાંથી એક ભગવાનને નૈવેદ્યમાં ધરાવવી.
બે ભાખરીઓ બ્રાહ્મણને અથવા નાના છોકરાઓને આપવી. બાકી વધેલી બે ભાખરીઓ પોતે પ્રસાદ તરીકે ખાવી. ભગવાનને નૈવેદ્ય ધરાવેલા ભાખરી પછી ગાયને ખવડાવી દેવી. કારતક મહિનાની અજવાળી ચૌદસ વ્રતનું ઉજવણું કરવું. તે દિવસે મહાદેવજીના ફળ તથા મેવા ધરાવી ચંદન, અબીલ, ગુલાલથી ભગવાનનું ભક્તિપૂર્વક પૂજન કરવું. યથાશક્તિ દાન આપવું. આ પ્રમાણે વ્રત કરવાથી સ્ત્રીઓ પરમ સૌભાગ્ય પ્રાપ્ત કરે છે, નિર્ધનને ધન મળે છે અને પોતાની મનોકામના પૂર્ણ થાય છે. આમ કરી સંન્યાસી ચાલ્યા ગયા. શ્રાવણ માસ આવતા બ્રાહ્મણ બ્રાહ્મણી શ્રદ્ધાપૂર્વક ભાખરિયા સોમવારનું વ્રત શરૂ કર્યું. વ્રત કરવાથી દિવસે ને દિવસે તેની હાલત સુધરતી ગઈ. કારતક મહિનાની અજવાળી ચૌદસ તેમણે વ્રતનું ઉજવણું કર્યું. આમ ભાખરિયા સોમવારથી બ્રાહ્મણ બ્રાહ્મણી થોડા જ વખતમાં સુખી થઈ ગયા. તેમના સર્વ મનોરથ પૂરા થયા. થોડા સમયમાં બ્રાહ્મણીએ પણ દેવ જેવો દીકરો અવતર્યો. હે ભોળાનાથ! ભાખરિયા સોમવારનું વ્રત જેવા બ્રાહ્મણ બ્રાહ્મણીને ફળ્યા તેવું વ્રત કરનારને, કથા સાંભળનારને અને કથા કહેનારને ફળજો. હર હર મહાદેવ.